G20 શિખર સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા ડા સિલ્વા સાથે કરી મુલાકાત. રિયો ડી જનેરોમાં 2024 G20 શિખર સંમેલન દરમિયાન ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા ડા સિલ્વા સાથે મુલાકાત કરી. તેમની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ લુલાએ ભારતના અગાઉના G20 અધ્યક્ષપદ દરમિયાન ભારતના નેતૃત્વની પ્રશંસા કરી અને ભવિષ્યના G20 શિખર સંમેલનોમાં ભારતની કાર્યક્ષમતા સાથે મેળ ખાતી બ્રાઝિલની મહત્વાકાંક્ષા વ્યક્ત કરી. નેતાઓએ ઉર્જા, બાયોફ્યુઅલ્સ, રક્ષણ અને કૃષિ જેવા ક્ષેત્રોમાં સહકાર વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરીને વિવિધ દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી. પીએમ મોદીએ ખાસ કરીને ભૂખમરી અને ગરીબી સામેની વૈશ્વિક ગઠબંધન માટે બ્રાઝિલની પહેલને ટેકો આપવાની ભારતની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી. રાષ્ટ્રપતિ લુલાએ વૈશ્વિક બાબતોમાં ભારતની ભૂમિકા અને બંને દેશો વચ્ચેની ભાગીદારીને મજબૂત બનાવવા માટે તેમની ઈચ્છા વ્યક્ત કરી. આ મુલાકાતે વૈશ્વિક પડકારોને ઉકેલવા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત અને બ્રાઝિલના પરસ્પર સન્માન અને શેર કરેલા લક્ષ્યોને દર્શાવ્યા.